નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો Arth Padkar ન્યૂઝ. સાઠંબા પીપલ્સ સહકારી બેંકનો સભાસદ મામલો, યુવાનોની અરજી ન સ્વીકારતા નારાજગી. સાઠંબા પીપલ્સ સહકારી બેંકમાં નવા સભાસદ બનાવવા બાબતે છેલ્લા ઘણા સમયથી સામાન્ય નાગરિકોમાં અસંતોષ જોવા મળી રહ્યો હતો. સાઠંબા નગરના કેટલાક યુવાનોએ આ બાબતે બીડું ઝડપી સભાસદ બનવા ઈચ્છતા સાઠંબા વિસ્તારના નાગરિકોની અરજીઓ મંગાવી નિયત ફોર્મ સાથે સોમવારે સુપ્રત કરવા ગયા હતા. તો યુવાનોના જણાવ્યા મુજબ મેનેજર હાજર ન હોવાથી અમો અરજીઓ સ્વીકારીશું નહીં તથા અમો કોઈ ટપાલ રજિસ્ટર નિભાવતા નથી. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar ન્યૂઝ. રિપોર્ટર રસિક પટેલ, અરવલ્લી. જોતા રહો Arth Padkar ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
આજે 4/8/2025 ને સોમવારના દિવસે સાઠંબા પીપલ્સ કોઓપરેટિવ બેંકની અંદર અમે 300 અરજી સભાસદોને લઈને આવ્યા હતા સભાસદોના બનાવવા માટે. તો એ અરજી અમારી સ્વીકારવામાં આવી નથી અને એમ કહેવામાં આવ્યું છે, ભાઈ, આવી અમે કોઈ અરજી સ્વીકારતા નથી, ડાયરેક્ટ પાર્ટીઓને જ મોકલવાની જે તે વ્યક્તિ હોય તેને. અને મેનેજર પણ સી હાજર નથી અત્યારે, ટપાલ રજિસ્ટર પણ નથી.
મેનેજર હાજર હતા પણ જતા રહ્યા.
મૂકી અને બાદ દવાખાને ગયેલા છે. હજી લગીન મસ્ટર નિભાયેલ નથી અને મસ્ટરનું કીધું તો બેંકના કર્મચારીઓએ કીધું કે એ વસ્તુ તમને જોવા મળે નહીં.